જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વ્યારાબેન જોવો, એ આવું જય શ્રી કૃષ્ણ કઈ બધે. કેમ ના? ચોખ્ખી ના હો. અને તો આ ઘીરે તે નયું નયું ટી શર્ટ પહેર્યું બધા ખરા, ચડ્ડી ટી શર્ટ જા અહીંયા બસ અહીં ઊભી રહે. જોવો, અમારી વ્યારા બે જીન્સની ચડ્ડી પહેરી છે, ટી શર્ટ પહેર્યું છે, મસ્તીનું છે કે. અમે રાજકોટ ગયા હતા ને તો ઝુડિયોમાંથી લાવ્યા હતા, ઝુડિયોનું ટી શર્ટ છે. કા કેવું છે? તેન મમ્માએ મેચિંગ મેચિંગ કર્યું છે? નથી કર્યું ને? નથી કર્યું આજ. અને અમારા વ્યારા બેન છે ને ટીવીમાં છે ને ડાગા જોવે. જોવો જોવો, કુકા આવે છે. આવ્યું કુકુ? આડી કુકુ આવશે કે? જો આવ્યું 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 કુકુ. જો બટરફ્લાય હતો ને આવ્યું. વ્યારા બેનને મજા આવે છે કેમ ડાગા જોવાની. પ્રકાશ આવે છે દીકુ પાછળ વિડીયોમાં, આ બાજુ ઊભી રહે એટલે તું દેખા ચોખ્ખી. એ મોઢામાં ન નખાય હો. હવું આમ ચા બધાને જય શ્રી કૃષ્ણ કઈ. હાય, કેમ કરવાનું જય શ્રી કૃષ્ણ? વ્યારા નથી આવડતો. વ્યારા ઓલો કઈ તો one finger one finger tap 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 કરો તો બોલ. One finger one finger tap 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 કઈ પે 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 નહીં, ટેપ ટેપ ટેપ. કેમ મમ્મા શીખવાડે છે? પે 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 એમ કે. આમ જો, one finger one finger tap tap tap. શું કરવાનું હોય? કઈ કેમ કરવાનું કેમ હોય? મમ્મા કેમ શીખવાડે? જામ વન ફિંગર વન ફિંગર. લે મમ્મા એ કઈ તું ટેપ ટેપ ટેપ. તું કઈ તો તાર બે આંગળીએ કઈ કઈ તો tap tap tap. One finger one finger tap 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 tap. બચ્ચો એમ કરવાનું. પછી ફાઈવ ફિંગરમાં શું આવે? Clap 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 કરો દો. હાલ જો સોફા નીચે મિનીન બસો ઘરી ગયું. જો વયો ગયું વયો ગયું. હાલ બાઈ નીકળ ક્યાં ગોત તો બાઈ નીકળ કે હાવણી લઈને કે બાઈ નીકળ. વયો ગયું કે કાઢ તો મિનીન બસાન બહાર કાઢ. દેખાય છે? નથી દેખાતું? ન્યા જ છે, આગળ નીકળશે. જામ આવ્યું, જો ઓલી બાજુ આવ્યું છે તો આવ્યું જોઈએ તો છે. ક્યાં થયું મમાને? હા જો ભાઈ ગુસે ને મમાને. હા થયું મમાને. જો લોહી નીકળ્યું છે. હું બોલશો એકલી એકલી? હે હું બોલશો?
હું કેશો? હે, હું કેશો? આ મમ્મા આમ જોતો, આમ જો, નાકે દાણો થઈ ગયો, નાકે કાળું કાળું થઈ ગયું. વ્યારા નાકે દાણો થઈ ગયો, કાળું કાળું થઈ ગયો. આમ જોતો, મસ્ત મસ્ત દાણો લાગે છે વ્યારા બેનને. આમ જોતો, આમ જો, કેવો દાણો લાગે છે ડોડાનો દાણો. અને આમ જોવા, વ્યારા બેનની અમારે કારીગરે જો તોડી નાખ્યું છે એટલું, અને આ નીચે નીચે એટલું ઉખેર નાખ્યું અને એટલું તોડી નાખ્યું છે. ભાઈને ફોટો તોડી નાખ્યો ને, કહી દેવું છે ફિયાને. ફી આવે ને એટલે કેવું છે, ભાઈને ફોટો તોડી નાખ્યો વ્યારાઈ. ભલે ફિયા ખીજાય. આમ જો મમ્મા હામું, લઈ ડોડો ખાઈ જાવ, લઈ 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 આપ મને. હે પાઈ પાઈ તો નહીં આપે હો સસુંદરી. આપ ને, નથી આપવો ને, નથી આપવો ને, કઈ તું એકલી એકલી ખાવ હો. શું કરશો વ્યારું? ઢીંગીને હુવડાવી છે, ઓસીકું લઈને હુવડાવી છે. હાલા હાલા કરાવે છે ઢીંગી. હાલા તો ગા તું બાજુ મુજે. ઢીંગી સેપાઈ ગઈ, પણ ઢીંગીનો હાથ આવી ગયો તાર નીચે. દેખાઈશ તને? ઢીંગીનો હાથ આવી ગયો તાર નીચે તો દાંત આવે છે બેનને. જો, હાથ સેપાઈ ગયો ઢીંગીનો, કાઢ લે. ડોડો ખવડાય ઢીંગીને? પૂછતો તાર ખાવો છે? પૂછતો ખવડાય ઢીંગીને? ખવડાય ડોડો?